નમસ્કાર મિત્રો, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓટોમોબાઈલ અંતર્ગત આજે આપણે એક નવીન થિયરી એટલે કે નવીન લેસન વિશે આજે એનો અભ્યાસ કરીશું. આજનું લેસન છે ઇસી એન્જિન અને આઈસી એન્જિનનું વર્ગીકરણ. મિત્રો, આપણે દરેક પ્રકારના વ્હીકલ્સ જોઈતા હોઈશું. ઘણા પ્રકારના વ્હીકલ્સ રોડ ઉપર હોય છે. ઘણી જગ્યાએ વર્કશોપમાં પણ આપણે વિઝિટ લીધી હશે, ત્યાં આપણે નવા નવા પ્રકારના અથવા તો અલગ અલગ પ્રકારના વ્હીકલ જોયા હશે. આ દરેક વ્હીકલમાં જે એન્જિન ફિટ થાય છે એ દરેક એન્જિનને એક ચોક્કસ પ્રકારે વર્ગીકૃત કરવામાં આવેલા છે અથવા તો એને વર્ગીકરણ કરવામાં આવેલું છે. એના વિશે આપણે થોડો ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. આજનું ટોપિક છે ઇસી એન્જિન અને આઈસી એન્જિનનું વર્ગીકરણ, એટલે કે classification of I C engine and E C engine. મિત્રો, આઈસી એન્જિન અને ઇસી એન્જિન વિશે શીખતા પહેલાં આપણને એક બેઝિક ખ્યાલ હોવો જરૂરી છે કે એન્જિન શું છે, What is an engine? તો એના વિશે આપણે જોઈશું. An engine is an device which is used to convert chemical energy into mechanical energy or work. એટલે મિત્રો, જે ડિવાઇસ અથવા જે યુનિટ કેમિકલ એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં કન્વર્ટ કરતું હોય તે ડિવાઇસને અથવા તો તે યુનિટને આપણે એન્જિન કહીશું. આનું થોડું વધુ ઊંડાણપૂર્વક સમજીએ આપણે. કોઈ પણ એન્જિન હોય એમાં આપણે ફ્યુલનો ઉપયોગ કરતા હોઈએ. ફ્યુલ એટલે મિત્રો પેટ્રોલ પણ હોઈ શકે, ડીઝલ પણ હોઈ શકે, સીએનજી પણ હોઈ શકે અને એલપીજી પણ હોઈ શકે. આ દરેકને આપણે ફ્યુલ તરીકે ઓળખીએ છીએ. પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને એલપીજી, આ બધી વસ્તુને આપણે ફ્યુલ તરીકે ઓળખીએ છીએ. ઓટોમોબાઈલ માર્કેટમાં દરેક પ્રકારના વ્હીકલ અવેલેબલ છે. પેટ્રોલ વ્હીકલ પણ છે, ડીઝલ વ્હીકલ પણ છે, સીએનજી વ્હીકલ પણ અવેલેબલ છે, એ જ રીતે એલપીજી વ્હીકલ છે. એલપીજી વ્હીકલ્સનો હાલમાં ઉપયોગ ઘણો ઓછો છે, એટલે કે નહીવત છે. એટલે એન્જિન કોને કહીશું? કોઈ પણ યુનિટ અથવા તો ડિવાઇસમાં આપણે એને ફ્યુલ એપ્લાય કરીશું, એટલે કે ફ્યુલ આપીશું, તો ફ્યુલ એટલે કે કેમિકલ એનર્જી, ફ્યુલનું હીટ એનર્જીમાં રૂપાંતર થશે, હીટ એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં રૂપાંતર થશે, તેવા ડિવાઇસને આપણે એન્જિન કહીશું. ઇન શોર્ટ, કેમિકલ એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં રૂપાંતર કરે તેવા ડિવાઇસ અથવા યુનિટને આપણે એન્જિન કહીશું.
મિત્રો, ટાઈપ્સ ઓફ એન્જિન. એન્જિનના ઘણા પ્રકાર હોય છે અને દરેક પ્રકારને અલગ અલગ બેઝ ઉપર એના પાર્ટ પાડવામાં આવેલા છે અને ડિફાઇન કરવામાં આવેલા છે. On the basis where combustion take place, there are two types of engine. એટલે એના કમ્બશનના હિસાબે એના નીચે મુજબના બે ભાગ પાડવામાં આવેલા છે અથવા તો બે પાર્ટ પાડવામાં આવેલા છે. એમાં ફર્સ્ટ છે એક્સટર્નલ કમ્બશન એન્જિન, એને ટૂંકમાં આપણે ઇસી એન્જિન કહીશું. નંબર બે ઇન્ટરનલ કમ્બશન એન્જિન, એને ટૂંકમાં આપણે આઈસી એન્જિન કહીશું. જે આજનું લેસન આપણું છે classification of E C engine and I C engine, એટલે કે ઇસી એન્જિન અને આઈસી એન્જિનનું વર્ગીકરણ. એનું વર્ગીકરણ કરતાં પહેલાં આપણને ઇસી એન્જિન એટલે શું એનો ખ્યાલ હોવો જોઈએ. ઇસી એન્જિનનું ફૂલ ફોર્મ છે એક્સટર્નલ કમ્બશન એન્જિન. મિત્રો, એક્સટર્નલ એટલે બહાર, કમ્બશન એટલે જે જગ્યાએ ફ્યુલનું દહન થતું હોય તે જગ્યાને આપણે કમ્બશન ચેમ્બર કહીશું. એટલે ઇસી એન્જિન એટલે એક્સટર્નલ કમ્બશન એન્જિન, એટલે આવા પ્રકારના એન્જિનમાં ફ્યુલનું કમ્બશન એ સિલિન્ડરની બહારના ભાગમાં થતું હોય છે. એટલે આને વ્યાખ્યાની રૂપે આપણે શું કહીશું કે જેવું જે એન્જિનમાં ફ્યુલનું દહન સિલિન્ડરની બહારના ભાગમાં થતું હોય તેવા એન્જિનને આપણે એક્સટર્નલ કમ્બશન એન્જિન કહીશું. ત્યારબાદ છે ઇસી એન્જિન બાદ આઈસી એન્જિન, એટલે કે ઇન્ટરનલ કમ્બશન એન્જિન એટલે કે આઈસી એન્જિન. આઈસી એન્જિનની વ્યાખ્યાના રૂપમાં આપણે મિત્રો કઈ રીતે કહીશું? જે એન્જિનમાં ફ્યુલનું દહન કમ્બશન ચેમ્બરમાં થતું હોય, એટલે કે સિલિન્ડરની અંદર કમ્બશન ચેમ્બરમાં થતું હોય તેવા એન્જિનને આપણે આઈસી એન્જિન કહીશું. ત્યારબાદ આપણે જોઈશું એક્સટર્નલ કમ્બશન એન્જિન વિશે કે E C engine. In external combustion engine, the fuel is burned outside from the engine cylinder and the heat generated then transferred to the main working fluid to vaporize it, and a high pressure is generated which help to move the position. એટલે મિત્રો, આમાં એવું કહેવા માગે છે કે જે એન્જિનમાં ફ્યુલનું દહન સિલિન્ડરના બહારના ભાગમાં થતું હોય છે, તેનું દહન સિલિન્ડરના બહારના ભાગમાં થાય છે, ત્યારબાદ જે હીટ ઉત્પન્ન થાય છે એ હીટને પાઇપ દ્વારા અથવા તો બ્લોઅર દ્વારા અથવા તો કોઈ ડિવાઇસ દ્વારા એને એન્જિન સિલિન્ડર સુધી લઈ જવામાં આવે છે અને ત્યાં તેનો પાવર અથવા તેનો શક્તિનો ઉપયોગ કરવામાં આવે છે. એનું એક્ઝામ્પલ છે સ્ટીમ એન્જિન. મિત્રો, હાલના પોઝિશનમાં અથવા તો હાલની તારીખમાં આવા સ્ટીમ એન્જિનનો ઉપયોગ લગભગ નથી થતો અથવા તો થાય તો બહુ જ નહિવત પ્રમાણમાં થાય છે. ઇસી એન્જિનનો ઉપયોગ થોડાક વર્ષો પહેલાં ઘણા પ્રમાણમાં થતો હતો. તેનું ઉદાહરણ તમને એક આપું. આપે કદાચ ગદર મૂવી જોયું હશે. એ ગદર મૂવીમાં જ્યાં સની દેઓલ અને બધા જતા હોય છે, પાકિસ્તાની લોકોની પાછળ પડેલા હોય છે, તે દરમિયાન જેમાં ચેમ્બર એક બનાવેલું હોય છે, એ ચેમ્બરમાં એ લોકો પાવડા વડે કોલસો નાખતા હોય છે. કોલસો પણ મિત્રો એક પ્રકારનું ફ્યુલ જ છે. એ કોલસાનું એક ચેમ્બરમાં એનું દહન થતું હોય છે. એ દહન થાય ત્યારબાદ એમાંથી જે હીટ ઉત્પન્ન થતી એ હીટ ઉત્પન્નને એન્જિન સુધી લઈ જવામાં આવતું હતું, એટલે કે સિલિન્ડર સુધી લઈ જવામાં આવતી હતી અને હીટનું પછી પાવરનો ઉપયોગ કરી અને એ એન્જિન ચલાવવામાં આવતું હતું અથવા તો એ ટ્રેન ચલાવવામાં આવતી હતી. આ જ રીતે દરિયામાં જે સ્ટીમ રોલર, જે સ્ટીમર હતી, એ સ્ટીમરમાં પણ આ જ પ્રકારના એન્જિનનો ઉપયોગ થતો હતો. એમાં પણ આ જ રીતે અલગ ચેમ્બરમાં ફ્યુલનું દહન કરવામાં આવતું હતું. ત્યારબાદ તે ઉત્પન્ન થયેલી હીટ એનર્જીને પાઇપ દ્વારા અથવા તો બ્લોઅર દ્વારા એક અલગ એન્જિનમાં લઈ જવામાં આવતું હતું અને તે એન્જિનમાં થી એ પાવર મેળવી અને આગબોટ ચાલતી હતી. ત્યારબાદ આપણે આગળ જોઈશું. આ છે ઇસી એન્જિનના એક્ઝામ્પલ. ઇસી એન્જિન એવું જરૂરી નથી કે તેનો ટ્રેનમાં અથવા તો આગબોટમાં અથવા તો સ્ટીમ રોલરમાં જ ઉપયોગ થાય. તે પર્ટિક્યુલર કોઈ બી કંપનીમાં બી એક પ્રમાણે ડિઝાઇન કરી અને એને કંપનીની જે રિક્વાયરમેન્ટ હોય, જે જરૂરિયાત હોય તે પ્રમાણે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. આ ચિત્રમાં આપણે જોઈ રહ્યા છીએ એ સ્ટીમ એન્જિન છે. અલગ અલગ પ્રકારના સ્ટીમ એન્જિન બતાવવામાં આવેલા છે, જેનો ઉપયોગ પહેલાં બહુ થતો હતો. હાલની તારીખમાં તેનો ઉપયોગ થતો નથી, કારણ કે હાલ તો એન ઇલેક્ટ્રિકલથી ચાલતા મશીનરી અવેલેબલ છે, એટલે આ પ્રકારના એન્જિનનો ઉપયોગ થતો નથી. હવે આપણે ઇન્ટરનલ કમ્બશન એન્જિન વિશે જોઈશું. ઇન્ટરનલ કમ્બશન એન્જિન એટલે જે એન્જિનમાં ફ્યુલનું દહન સિલિન્ડરના અંદરના ભાગમાં, એટલે કે પર્ટિક્યુલર કમ્બશન ચેમ્બરમાં જ થતું હોય તેવા એન્જિનને આપણે આઈસી એન્જિન કહીએ છીએ. In internal combustion engine, working fluid burn inside the cylinder and the heat generated due to the burning is then help to move the piston. એટલે મિત્રો, આમાં એવું કહેવા માગે છે કે આમાં ફ્યુલનું દહન સિલિન્ડરની અંદરના ભાગમાં થાય છે. ચોક્કસ જ્યાં ફ્યુલનું દહન થાય છે તે જગ્યાને આપણે કમ્બશન ચેમ્બર તરીકે ઓળખીએ છીએ. ત્યાં ફ્યુલનું દહન થાય છે અને ત્યાં દહન થવાથી, એટલે કે બ્લાસ્ટ થવાથી જે પાવર ઉત્પન્ન, એ પાવરથી એ પિસ્ટનને ધક્કો મારે છે અને એ પ્રકારે એન્જિનને પાવર મળે છે અથવા તો એન્જિન સ્ટાર્ટ થાય છે અથવા એન્જિન ચાલે છે. એનું એક્ઝામ્પલ છે પેટ્રોલ એન્જિન અને ડીઝલ એન્જિન. મિત્રો, હાલ જે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝમાં દરેક પ્રકારના એન્જિન આઈસી એન્જિન જ છે. દરેક પ્રકારના પેટ્રોલ એન્જિન હોય, ડીઝલ એન્જિન હોય, સીએનજી એન્જિન હોય કે એલપીજી એન્જિન હોય, એ દરેક પ્રકારના એન્જિન એ આઈસી એન્જિન જ છે. હવે ઈસી એન્જિનનો કોઈ જગ્યાએ ઉપયોગ થતો નથી. હવે આપણે આઈસી એન્જિનને ડિટેલ્સમાં જોઈશું કે આઈસી એન્જિનને પણ ઘણા રીતે વર્ગીકરણ કરવામાં આવ્યું છે, ઘણી રીતે ક્લાસિફાઈ કરવામાં આવ્યું છે. હવે આપણે એ જોઈશું કે આઈસી એન્જિનને કયા કયા પ્રકારે ક્લાસિફિકેશન કરવામાં આવે છે. તે પહેલાં આઈસી એન્જિનના આપણે સ્લાઇડમાં ચિત્રો જોઈશું. આ નીચે જે બતાવેલ છે આઈસી એન્જિનનું ચિત્ર છે. આ એન્જિનમાં ફ્યુલનું દહન સિલિન્ડરની અંદર જ થાય છે અને હાલમાં દરેક પ્રકારના એન્જિન એ આઈસી એન્જિન જ છે. Classification of I C engine. મિત્રો, આઈસી એન્જિનનું આ સાત પ્રકારે ક્લાસિફિકેશન કરવામાં આવેલ છે. એક number, on the basis of operating cycle, તો તેની ઓપરેટિંગ સાયકલ ઉપરથી તેનું વર્ગીકરણ કરવામાં આવેલું છે. નંબર બે, on the basis of ignition method, તો તેની ઇગ્નિશન સિસ્ટમ, જે વ્હીકલ અથવા તો એન્જિનને ચાલુ કરવા માટે જે ઇગ્નિશન સિસ્ટમની જરૂર પડતી હોય છે, એ ઇગ્નિશન સિસ્ટમના આધારે પણ તેના વર્ગીકરણ વર્ગીકૃત કરવામાં આવેલ છે. Third, on the basis of working stroke, તેના સ્ટ્રોકના હિસાબે પણ એનું વર્ગીકરણ કરવામાં આવેલું છે. સ્ટ્રોક એટલે શું મિત્રો, આપણે આગળ જોઈશું. On the basis of fuel uses, એટલે કે ફ્યુલના ઉપયોગ વડે એન્જિનનું વર્ગીકરણ, એટલે જે પ્રકારના વ્હીકલમાં જે પ્રકારનું ફ્યુલ ઉપયોગ થાય છે તે પ્રકારે એને અલગ ક્લાસિફાઈડ કરવામાં આવેલું છે, અલગ વર્ગીકૃત કરવામાં આવેલ છે. ત્યારબાદ પાંચ નંબર છે on the basis of cooling system, એટલે કે એન્જિનને સ્ટાર્ટ થયા બાદ એન્જિન ગરમ થવાનું, ગરમ થયા પછી એને ઠંડુ પાડવું જરૂરી છે, તો ઠંડુ પાડવાની પણ જે સિસ્ટમ છે એને આધારે પણ એન્જિનને અલગ વર્ગીકૃત કરવામાં આવેલ છે. ત્યારબાદ છે છ number, on the basis of cylinder arrangement, એટલે કે સિલિન્ડરની એરેન્જમેન્ટ, એટલે કે સિલિન્ડરની ગોઠવણને આધારિત એને અલગ વર્ગીકૃત કરવામાં આવેલ છે. On the basis of ignition system, એટલે એની ઇગ્નિશન સિસ્ટમને આધારે પણ એને અલગ અલગ વર્ગીકૃત કરવામાં આવેલ છે. હવે મિત્રો, આપણે આ સાત જે પ્રકાર છે ક્લાસિફિકેશન ઓફ આઈસી એન્જિનના, એને એક પછી એક થોડો ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. એક number, on the basis of operating cycle, એટલે ઓપરેટિંગ સાયકલના બેઝ ઉપર આને બે પ્રકારે વર્ગીકૃત કરવામાં આવે છે અથવા તો વર્ગીકરણ કરવામાં આવે છે. એમાં એક છે Otto cycle engine. Otto cycle engine એટલે પેટ્રોલથી ચાલતું એન્જિન, જેમાં જે એન્જિનમાં ફ્યુલ તરીકે પેટ્રોલ વાપરવામાં આવે છે તેવા એન્જિનને ઓટો સાયકલ એન્જિન તરીકે પણ ઓળખવામાં આવે છે. બે નંબર છે ડીઝલ સાયકલ એન્જિન. જે એન્જિનમાં ફ્યુલ તરીકે ડીઝલનો ઉપયોગ થાય છે તેવા એન્જિનને આપણે ડીઝલ સાયકલ એન્જિન તરીકે ઓળખીએ છીએ. તો on the basis of operating સાયકલના હિસાબે આપણે એને બે ભાગમાં વર્ગીકૃત કરીએ છીએ. નંબર બે, on the basis of ignition method. મિત્રો, ઇગ્નિશન મેથડના હિસાબે એને બે રીતે વર્ગીકૃત કરવામાં આવે છે. એમાં એક નંબર છે સ્પાર્ક ઇગ્નિશન એન્જિન, એટલે કે ટૂંકમાં એસઆઈ એન્જિન. નંબર બે છે કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન, એટલે કે સીઆઈ એન્જિન. હવે સ્પાર્ક ઇગ્નિશન એન્જિન, આ એન્જિન જનરલી પેટ્રોલ એન્જિન તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. હવે આપણે આને સમજીશું. સ્પાર્ક ઇગ્નિશન એન્જિન તો જેમાં ફ્યુલના દહન કરવા માટે સ્પાર્કની જરૂર પડતી હોય તેવા એન્જિનને આપણે સ્પાર્ક ઇગ્નિશન કહીશું. જ્યારે પિસ્ટન ટીડીસીથી બીડીસી વર્ક કરે, જ્યાં જ્યારે કમ્પ્રેશન પેદા કરે છે ત્યારે જ્યાં સ્પાર્કની જરૂર હોય ત્યારે સ્પાર્ક પ્લગ દ્વારા એન્જિનમાં સ્પાર્ક કરવામાં આવે છે અને ફ્યુલનું દહન થાય છે. એટલે એન્જિનમાં સ્પાર્ક પ્લગના સ્પાર્ક વડે ફ્યુલનું દહન કરવામાં આવતું હોય તેવા પ્રકારના એન્જિનને આપણે સ્પાર્ક ઇગ્નિશન એન્જિન કહીશું. ત્યારબાદ છે કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન. મિત્રો, કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિનમાં દરેક પ્રકારના ડીઝલ એન્જિનનો સમાવેશ થાય છે. આવા પ્રકારના એન્જિનમાં સ્પાર્ક પ્લગ હોતા નથી. તે એર અને ફ્યુલના કમ્પ્રેશનથી, એના દબાણથી અને એના તાપમાનથી એ જાતે જ એ એનું દહન થતું હોય છે. એટલે તેવા એન્જિનને આપણે કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન કહીશું. મિત્રો, સ્પા એસઆઈ એન્જિનમાં સ્પાર્ક પ્લગ જરૂરી છે, જ્યારે કમ્પ્રેશન ઇગ્નિશનમાં સ્પાર્ક પ્લગની જરૂર હોતી નથી. એટલે આપણે યાદ રાખીશું, એસઆઈ એન્જિન એટલે સ્પાર્ક ઇગ્નિશન એન્જિન અને સીઆઈ એટલે કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન. નંબર ત્રણ, on the basis of working stroke. એટલે સ્ટ્રોકના હિસાબે એન્જિનને અલગ અલગ વર્ગીકરણ કરવામાં આવેલા છે, અલગ અલગ ક્લાસિફાઈડ કરવામાં આવે છે. આમાં એક નંબર છે ફોર સ્ટ્રોક એન્જિન અને બે નંબર છે ટુ સ્ટ્રોક એન્જિન. મિત્રો, આપણે ટુ સ્ટ્રોક અને ફોર સ્ટ્રોક એન્જિન વિશે સમજતા પહેલાં આપણે એટલું જાણવું જરૂરી છે કે સ્ટ્રોક એટલે શું.
સ્ટ્રોક એટલે જ્યારે પિસ્ટન બીડીસીથી ટીડીસી અથવા તો ટીડીસીથી બીડીસી એમ મુવમેન્ટ કરે અથવા ગતિ કરે તો તેને આપણે સ્ટ્રોક કહીશું. પિસ્ટન જ્યારે ટીડીસી હોય ત્યાંથી બીડીસી તરફ આવે ત્યારે તેને આપણે સ્ટ્રોક કહીશું. એ જ પ્રમાણે જ્યારે પિસ્ટન બીડીસી ઉપર હોય અને ત્યાંને ટીડીસી ઉપર જાય તો તેને આપણે સ્ટ્રોક કહીશું. પહેલાં આપણે જોઈશું ફોર સ્ટ્રોક એન્જિન. મિત્રો, ફોર સ્ટ્રોક એન્જિન કોને કહીશું? જે એન્જિન એના ચાર સ્ટ્રોક દરમિયાન તેના ચારેય કાર્યો જેવા કે સક્શન, કમ્પ્રેશન, પાવર અને એક્ઝોસ્ટ એ ચારેય કાર્યો પૂર્ણ કરે છે તેવા એન્જિનને ફોર સ્ટ્રોક એન્જિન કહીશું. એટલે કે મિત્રો, ફોર સ્ટ્રોક એન્જિનમાં પિસ્ટન ટીડીસીથી બીડીસી એકવાર, બીડીસીથી ટીડીસી વાર બીજી વાર, ફરી ટીડીસીથી બીડીસી ત્રીજી વાર અને બીડીસીથી ટીડીસી એમ ચાર વાર ઉપર નીચે થશે એટલે એને ફોર સ્ટ્રોક કહેવામાં આવે છે. આ ચાર વાર ઉપર નીચે થશે તે દરમિયાનમાં એન્જિનના ચારે કાર્યો જે આપણે વાત કરી, સક્શન, કમ્પ્રેશન, પાવર અને એક્ઝોસ્ટ, આ ચારે કાર્યો પૂર્ણ કરશે એટલે આપણે એને ફોર સ્ટ્રોક એન્જિન કહીએ છીએ. એ જ રીતે ટુ સ્ટ્રોક એન્જિન. મિત્રો, જેમ ફોર સ્ટ્રોક એન્જિનમાં પિસ્ટન ચાર વાર ઉપર નીચે થતો હતો અને ચાર સ્ટ્રોક પૂર્ણ કરતો હતા, એ જ પ્રમાણે ટુ સ્ટ્રોકમાં પિસ્ટન બે વાર ઉપર નીચે થશે, એટલે કે બીડીસીથી ટીડીસી અને ટીડીસીથી ફરી પાછો બીડીસી એમ બે વાર ઉપર નીચે જશે, એટલે કે ટીડીસીથી બીડીસી અને બીડીસીથી ટીડીસી જશે તે દરમિયાનમાં એના ચારે કાર્યો જેવા કે સક્શન, કમ્પ્રેશન, પાવર અને એક્ઝોસ્ટ એ ચારે કાર્યો પૂર્ણ કરશે તો તેવા એન્જિનને આપણે ટુ સ્ટ્રોક એન્જિન કહીશું. Four stroke engine generally car, bike, truck, bus આવા દરેક પ્રકારના વ્હીકલમાં ફોર સ્ટ્રોક એન્જિન જ વપરાય છે. અને ટુ સ્ટ્રોક એન્જિન પહેલાં જે બજાજ સુપરના જે સ્કૂટર આવતા હતા એમાં ટુ સ્ટ્રોક એન્જિન વપરાતા હતા. આપણે ખ્યાલ હતો આર એક્સ હંડ્રેડ બાઇક આવતું હતું, એ બાઇકમાં પણ ટુ સ્ટ્રોક એન્જિનનો જ ઉપયોગ થતો હતો. હવે ટુ સ્ટ્રોક ઉપયોગ બહુ જ ઓછો થઈ ગયો છે અથવા તો નહિવત થઈ ગયો છે. જે જૂના બાઇક્સ અને સ્કૂટર હતા એ બધા ટુ સ્ટ્રોક એન્જિન હતા. હાલની તારીખમાં જે પણ એન્જિન છે એ લગભગ બધા ફોર સ્ટ્રોક એન્જિન છે અને દરેક કાર્સ કહો, બસ કહો, ટ્રક્સ કહો, આ બધામાં ફોર સ્ટ્રોક એન્જિનનો જ ઉપયોગ થાય છે. નંબર ચાર, on the basis of fuel used. મિત્રો, જે એન્જિન જે પ્રકારનું ફ્યુલ ઉપયોગ કરે છે તે પ્રકારે તેના વર્ગીકૃત કરવામાં આવેલ છે.
એમાં એક નંબર છે પેટ્રોલ ઓર ગેસોલિન એન્જિન. મિત્રો, જે એન્જિનમાં ફ્યુલ તરીકે પેટ્રોલનો ઉપયોગ થતો હોય તેવા એન્જિનને આપણે પેટ્રોલ એન્જિન કહીશું. એમાં ફ્યુલ તરીકે ફક્ત પેટ્રોલનો ઉપયોગ જ થાય, બીજો કોઈ ફ્યુલ તરીકે એમાં ઉપયોગ થઈ શકે નહીં. એટલે જે એન્જિનમાં ફ્યુલ તરીકે પેટ્રોલનો ઉપયોગ થતો હોય તેવા એન્જિનને આપણે પેટ્રોલ એન્જિન તરીકે ઓળખીશું. નંબર બે, ડીઝલ એન્જિન. મિત્રો, એ જ રીતે જે એન્જિનમાં ફ્યુલ તરીકે ડીઝલનો ઉપયોગ થતો હોય તેવા એન્જિનને આપણે ડીઝલ એન્જિન કહીશું. જે હેવી વ્હીકલ્સ હોય છે, ટ્રક, બસ, આ બધામાં ડીઝલ એન્જિનનો જ ઉપયોગ થાય છે. ત્યારબાદ સીએનજી એન્જિન. આજકાલ દરેક જે નવી કારો છે એમાં સીએનજી કીટ ફિટ કરવામાં આવે છે. એ સીએનજી ગેસથી ચાલતી ગાડીઓ હોય છે. આ બધામાં સીએનજી વડે ચાલતી, સીએનજી એટલે કમ્પ્રેસ નેચરલ ગેસ, સીએનજી વડે ચાલતા એન્જિનને આપણે સીએનજી ગેસ કહીશું. ત્યારબાદ L P G engine, liquid pressurise gas engine, એટલે કે લિક્વિડ પ્રેશર ગેસ વડે ચાલતા એન્જિનને આપણે એલપીજી એન્જિન તરીકે ઓળખીશું. હવે એલપીજી એન્જિનનો ઉપયોગ બહુ જ ઓછો થાય છે. હવે સીએનજી વ્હીકલ્સના ઉપયોગ બહુ વધારે પ્રમાણમાં થાય છે. સીએનજી વ્હીકલ્સ ઉપયોગ કરવાના પોલ્યુશનમાં એનો બહુ જ ઘટાડો કરવામાં એનો સિંહ ફાળો છે. સીએનજી વ્હીકલ્સથી આપણે જે વાતાવરણ પ્રદૂષિત થાય છે એ વાતાવરણ પ્રદૂષિત થતું નથી અથવા તો બહુ જ નહિવત પ્રમાણમાં થાય છે. એટલે જેમ બને તેમ સીએનજી વ્હીકલ્સ વધારે ઉપયોગ થાય તો જે વાતાવરણ પ્રદૂષિત થાય છે એ પ્રદૂષિત થતું અટકે. On the basis of cooling system. મિત્રો, એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે એન્જિન ચાલુ હોય તો એમાં એન્જિનના દરેક ભાગો વર્ક કરવાના છે. એ દરેક ભાગો વર્ક કરે એટલે એમાં ઘર્ષણ ઉત્પન્ન થવાનું છે. ઘર્ષણ ઉત્પન્ન થાય એટલે એમાં હીટ ઉત્પન્ન થવાની અને હીટ ઉત્પન્ન થવાથી એ એન્જિન ગરમ થવાનું છે. એટલે એન્જિન ગરમ થાય તો એને આપણે ઠંડુ પાડવું જરૂરી છે, તો જ એન્જિન આગળ પરફોર્મન્સ આપી શકશે, નહીં તો એન્જિન પરફોર્મન્સ આપી શકશે નહીં. એટલે આના કુલિંગ સિસ્ટમના હિસાબે એન્જિનને અલગ અલગ વર્ગીકૃત કરવામાં આવ્યું છે. એમાં એક છે એર કુલ એન્જિન અને બે નંબર વોટર કુલ એન્જિન. હવે આપણે વોટર એર કુલ એન્જિન વિશે જોઈશું. મિત્રો, એર કુલ એન્જિનનો ઉપયોગ જનરલી ટુ વ્હીલર્સમાં જ થતો હોય છે. એમાં બાઇક, સ્કૂટર, દરેક પ્રકારના મોપેડ, આ બધામાં ટુ વ્હીલર્સમાં એર કુલ એન્જિનનો જ ઉપયોગ થાય છે. એર કુલ એન્જિન, જે એર કુલ સિસ્ટમ છે એ બહુ કોમ્પ્લિકેટેડ સિસ્ટમ નથી, એ બહુ સિમ્પલ સિસ્ટમ છે. એનાથી કોઈ એક્સ્ટ્રા પાર્ટ્સની બહુ જરૂર પડતી નથી. એ હવાના પ્રેશરથી વ્હીકલ જે દિશામાં ચાલતું હોય તે દિશામાંથી સામેથી જે પવનનું પ્રેશર આવતું હોય છે એ હવાના પ્રેશરથી જ એન્જિન ઠંડુ થતું હોય છે. તો હવાના કારણે ઠંડા થતા એન્જિનને આપણે એર કુલ્ડ એન્જિન કહીશું. આવા પ્રકારના એન્જિન ટુ વ્હીલરમાં જ ઉપયોગ થાય છે. જે અગાઉ વાત થઈ એ મુજબ બાઇક, દરેક પ્રકારના સ્કૂટર, મોપેડ, આ બધામાં એરકુલ એન્જિનનો ઉપયોગ થાય છે. ત્યારબાદ water cool engine. Water cool engine દરેક પ્રકારના ફોર વ્હીલર હોય, સિક્સ વ્હીલર હોય કે હેવી વ્હીકલ્સ હોય, દરેક પ્રકારના એન્જિનમાં વોટર કુલ સિસ્ટમ હોય જ છે. વોટર કુલ સિસ્ટમની એફિશિયન્સી વધારે હોય છે, એટલા માટે હેવી વ્હીકલ્સમાં વોટર કુલ એન્જિનનો ઉપયોગ કરવામાં આવે છે અથવા તો વોટર કુલ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે વોટર કુલ એન્જિનની કુલિંગ એફિશિયન્સી વધારે હોવાથી તે ગરમ થયેલા એન્જિનને ઝડપથી ઠંડુ પાડે છે અને એન્જિનના પરફોર્મન્સમાં ઘણો જ વધારો કરે છે. એટલે આ પ્રકારના એન્જિનને આપણે વોટર કુલ એન્જિન કહીશું. છ નંબર મિત્રો, on the basis of cylinder arrangement, એટલે કે સિલિન્ડરની ગોઠવણના હિસાબે એન્જિનના પ્રકાર. હવે એક નંબર લાઇન એરેન્જમેન્ટ. ઘણા એન્જિનમાં મિત્રો સિલિન્ડર એક લાઇનમાં ગોઠવેલા હોય છે, એટલે કે ફોર સિલિન્ડરનું વ્હીકલ હોય તો એમાં ચારેય સિલિન્ડરો એક જ લાઇનમાં ગોઠવાયેલા હોય છે, તેને આપણે લાઇન એરેન્જમેન્ટ કહીશું અથવા તો લાઇન એરેન્જમેન્ટ વ્હીકલ કહીશું અથવા તો એને લાઇન એરેન્જમેન્ટ એન્જિન કહીશું. નંબર બે, વી ટાઈપ એન્જિન. આમાં મિત્રો એન્જિનની માં સિલિન્ડરની ગોઠવણ વી ટાઈપે હોય છે, એટલે આપણે એને વી એન્જિન કહીએ છીએ. એમાં ચાર સિલિન્ડરો એક સાઈડ અને ચાર બીજી સાઈડ, એમ વી શેપમાં એ સિલિન્ડરો ગોઠવેલા હોય છે, એટલે આપણે એને વી ટાઈપ એન્જિન કહેવામાં આવે છે. ત્રણ નંબર છે રેડિયલ એન્જિન. મિત્રો રેડિયલ એન્જિન એટલે જે એન્જિનમાં સિલિન્ડરની ગોઠવણ રાઉન્ડમાં એટલે કે સર્કલમાં ગોઠવેલા હોય તેવા એન્જિનને રેડિયલ એન્જિન તરીકે ઓળખવામાં આવે છે. રેડિયલ એન્જિનમાં દરેક સિલિન્ડરો રાઉન્ડમાં જ ગોઠવેલા હોય છે, એટલે કે વર્તુળ આકારે જ ગોઠવેલા હોય છે. નંબર ચાર, ઓપોઝડ સિલિન્ડર એન્જિન. ઓપોઝ એટલે મિત્રો સામસામે, ઓપોઝનો મિનિંગ શું થાય? સામસામે. એટલે સિલિન્ડરો એકબીજાની સામસામે ગોઠવેલા હોય તેવા એન્જિન આપણે ઓપોઝ સિલિન્ડર એન્જિન કહીશું. જે એન્જિનમાં સિલિન્ડરો એકબીજાની સામસામે એટલે એકબીજાની વિરુદ્ધ દિશામાં, ઓપોઝ દિશામાં ગોઠવેલા હોય તો તેવા એન્જિનને આપણે ઓપોઝડ એન્જિન કહીશું.
સાત, on the basis of ignition system. જેની ઇગ્નિશન સિસ્ટમના હિસાબે પણ આઈસી એન્જિનને આ બે ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. એમાં એક નંબર છે magneto ignition system engine. Magneto system એટલે મિત્રો, જે પહેલાં જે વ્હીકલ ઉપયોગમાં આવતા હતા એમાં દરેકમાં મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમ જ હતી, જેમાં ચુંબકીય શક્તિથી એનું ઇગ્નિશન સિસ્ટમ, એમાં ચુંબકીય શક્તિથી એમાં વીજ ઉત્પન્ન કરી અને ઇગ્નિશન સિસ્ટમ પૂરી કરવામાં આવતી હતી, એટલે એને મેગ્નેટન મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમ કહેવામાં આવે છે. ત્યારબાદ બેટરી ઇગ્નિશન સિસ્ટમ એન્જિન. મિત્રો, હાલની તારીખમાં જે પણ એન્જિન છે અથવા તો જે પણ વ્હીકલ છે, દરેક વ્હીકલમાં, દરેક એન્જિનમાં બેટરી ઇગ્નિશન સિસ્ટમનો જ ઉપયોગ થાય છે. તેમાં એક બેટરી હોય છે, એ બેટરીમાંથી કરંટ લઈ એની ઇગ્નિશન સિસ્ટમ સુધી પહોંચાડવામાં આવે છે અને એ બેટરી દ્વારા, બેટરીના કરંટ દ્વારા જ એ ઇગ્નિશન સિસ્ટમને ઓપરેટેડ કરવામાં આવે છે, એટલે કે વ્હીકલ ચાલુ કરવામાં આવે છે. મિત્રો, આજે આપણે ઇસી એન્જિન અને આઈસી એન્જિનના ક્લાસિફિકેશન એટલે કે એને વર્ગીકરણ વિશે શીખ્યા. તેના કયા કયા રીતે અલગ અલગ પ્રકારે એનું વર્ગીક વર્ગીકરણ એનું કરવામાં આવે છે, ફ્યુલ બેઝના હિસાબે, ઇગ્નિશન સિસ્ટમના હિસાબે, સિલિન્ડરની ગોઠવણના હિસાબે, આમ અલગ અલગ પ્રકારે સ્ટ્રોકના હિસાબે, આમ અલગ અલગ પ્રકારે એને વર્ગીકૃત કરવામાં આવે છે, એ વિશે આપણે શીખ્યા. આજના સેશનમાં આપે મને શાંતિપૂર્વક સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નવા સેશનમાં નવા લેસન સાથે હું આપની સામે હાજર થઈશ. Thank you.